તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક અને તમે જે ગાડી જોઈ રહ્યા છો આ બંને વસ્તુ ભગવાનભાઈને વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, બંનેની માહિતી વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. એક બાઇક છે અને સાથે એક ગાડી છે, બંને વેચવાના છે. બંનેના ઓનર એક જ છે, ભગવાનજીભાઈ. હવે સૌપ્રથમ તમને બાઇકની વાત કરું તો બાઇક છે હીરો કંપનીની એચએફ ડિલક્સ. તમે વિડીયો અંદર જોઈ શકો છો. બે હજાર અને ઓગણીસના મોડેલની આ બાઇક છે, તમે જોઈ શકો છો, ફૂલ સાચવેલી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ બાઇક તમે રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં બાઇક છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયરનું કન્ડિશન સારું, બાઇકમાં સડો જોવા નહીં મળે. કિંમત આડત્રીસ હજાર રાખી છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તેની સાથે તમે એક જે આ ગાડી જોઈ રહ્યા છો તે પણ આપવાની છે. બે હજાર અને ચૌદના મોડેલની છે અને ઓછી ફરેલી, ફૂલ સાચવેલી, ક્લીન ચોખ્ખી ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. આની કિંમત પાંચ લાખ અને ત્રીસ હજાર રાખી છે. બંને તમારે વસ્તુ એકી સાથે લેવી હશે તો પણ તમે લઈ શકો છો, કિંમતમાં ફેરફાર થશે. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ અને ચોબારી ગામે બંને વસ્તુ જોવા મળશે. બાઇક અને આ ગાડી લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભગવાનજીભાઈ નામ નવ્વાણું સાત એંસીવાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.